નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરાના માંજલપુરના ઇવા મોલને 3 દિવસ માટે સીલ કરાયો. કોવિડ-19ના ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા ઇવા મોલને 3 દિવસ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવ્યો છે. કોવિડ-19ના નિયમોનું ઉલ્લંઘન કરતું હોવાનું ધ્યાનમાં આવતા આ મોલને સીલ કરવામાં આવ્યો હતો. કોરોના સંક્રમણને રોકવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોર્પોરેશન અને પોલીસની સંયુક્ત ટીમ બનાવી કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરમાં દરેક વોર્ડ વાઇઝ આ ટીમ ફરી રહી છે અને માસ્ક ના પહેરનાર તેમજ સોશિયલ ડિસ્ટન્સનું પાલન ના કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
3થી 4 દિવસ લોકો કહે છે, પણ એમના માલિકને પૂછવામાં આવ્યું, એમના માલિક એવું કહે છે કે અમને ખબર નહીં કેટલા દિવસ માટે કર્યું. શું પ્રતિક્રિયા આપની તરફથી છે?
કોરોનાની મહામારીને સરકાર ગંભીરતાથી લેતી નથી અને આગ લાગ્યા પછી કૂવો ખોદવા નીકળવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે કે સંક્રમણ રાતોરાત વધ્યું નથી, આ સંક્રમણ વધે છે છેલ્લા કેટલા દિવસોથી તે જુએ છે. અને ગઈકાલે મોડી રાત્રે નિર્ણય લેવામાં આવે છે કે ભાઈ આ મોલ બંધ કરો, ફલાણો કરો. પોલિસી બનાવવી હોય તો એક સરખી બને, એક મોલમાં સંક્રમણ થાય એવું ના હોય. તમામ જાહેર જ્યાં જાહેર જગ્યા હોય, મોટા ડીમાર્ટ, રિલાયન્સ, બધા મોલો, આ બધું બંધ કરવું પડે એક સાથે. અને એક તાત્કાલિક આવું બંધ કરાય નહીં, કારણ કે મોલોમાં અને દરેક જગ્યાએ રેસ્ટોરન્ટો આવી હોય, નાના નાના વેપારીઓ હોય, એમને આજે દિવસ દરમિયાન ખોરાક બનાવ્યો હોય, એ બધું એકદમ જ તમે જઈને બંધ કરી દો અને લોકોને આજે આર્થિક મુશ્કેલીઓ પડતી હોય એવા સમયની અંદર એમનો બગાડ કરો એ બહુ જ વિચિત્ર વાત છે. આ તગલગી નિર્ણય છે. નિર્ણય લઈ એક દિવસ અગાઉ જાણ કરવી પડે કે કાલથી બંધ રાખો. પહેલાં એમ બધાની મિટિંગ બોલાવવી જોઈએ, તમામ મોલોવાળાને બોલાવવા જોઈએ, તમામ મોટા મોટા જે કંઈ સ્ટોરો છે એમને બોલાવવા જોઈએ, વેપારી મંડળને બોલાવવા જોઈએ અને ત્યારબાદ સમય આપીને એમને સાથે રાખીને આ મોલ બંધ કરાવવા જોઈએ. એને બદલે તગલગી નિર્ણય લઈ એકદમ સીલ મારી દીધું. આ બિલકુલ વિચિત્ર નિર્ણય છે. સરકારને જ્યારે હાઈકોર્ટે આટલો મોટો ફટકો ઠપકાર આપી ત્યારબાદ આ વહીવટી તંત્ર જાગ્યું છે અને આ તગલગી નિર્ણયની નિંદા કરું છું. લોકોને પૂરતો સમય આપી પછી કાયદાનો અમલ કરવો જોઈએ.